શહેરના વડસર રોડ ઉપર આવેલા મેપલ વિલામાં રહેતા દંપતીના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી મકાનમાંથી રોકડા રૂપિયા ત્રણ લાખ તેમજ સોના ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા નવ પોઈન્ટ નવ્વાણું લાખનો મુદ્દામાલ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. દંપતી મકાનને તાળું મારી નોકરી ઉપર ગયું હતું. આ દરમિયાન તસ્કરોએ તેઓના મકાનને નિશાન બનાવ્યું હતું. વડસર રોડ પર મેપલ વિલામાં રહેતા ચેતનભાઈ નવનીતલાલ લોટિયા પાદરાની ગુલ બ્રાન્ડસર કંપનીમાં તથા તેમના પત્ની મકરપુરા જીઆઈડીસીમાં આવેલી અક્ષર ઇન ઇન્ફ્રા કંપનીમાં પરચેસ ડિપાર્ટમેન્ટમાં નોકરી કરે છે. ગત તારીખ પહેલી જાન્યુઆરીએ સવારે દંપતી નોકરી પર ગયું હતું. ચેતનભાઈ સાંજે સાત વાગે નોકરી પરથી ઘરે આવ્યા ત્યારે મકાનનો મુખ્ય દરવાજો તથા જાળી ખુલ્લી હાલતમાં હતા, તેમજ ઘરમાં કોઈ હાજર ન હતું. તેમણે પત્નીને કોલ કર્યો ત્યારે તેઓ નોકરી પર હતા. ચેતનભાઈએ ઘરમાં તપાસ કરી તો કબાટ અને ટેબલના ડ્રોવર ખુલ્લા હતા તેમજ સામાન વેરવિખેર હાલતમાં હતો. ચોર ટોળકી ઘરમાંથી વીસ તોલા ઉપરાંત વજનના સોનાના દાગીના, ચાંદીના દાગીના, મૂર્તિ, બે ફોન તેમજ રોકડ ત્રણ લાખ મળી કુલ રૂપિયા નવ પોઈન્ટ ત્રાણું લાખની મતા ચોરી કરી ગયા હતા.